gujarat યુનિવર્સિટીની પરીક્ષામાં છબરડો સામે આવ્યો છે અને ઘોર બેદરકારી સામે આવી, જેમાં શુક્રવારનું પેપર ગુરુવારે પરીક્ષામાં આપવામાં આવ્યું. ગુજરાત યુનિવર્સિટીની હાલ ચાલી રહેલી બીએસસી સેમેસ્ટર છની પરીક્ષામાં બોટનીના પેપર નંબર ત્રણસો ને આઠની જગ્યાએ બીજા દિવસે લેવાનાર પરીક્ષા પેપર નંબર ત્રણસો ને નવ આપવામાં આવ્યું. આ ગંભીર બેદરકારી થઈ હોવાથી વિદ્યાર્થીઓને હાથથી લખેલું પેપર અગિયાર વાગે ચાલુ થતી પરીક્ષાનું પેપર સાડા બારે આપવામાં આવ્યું અને દોઢ વાગ્યા પૂરી થતી પરીક્ષા અઢી વાગે પૂરી કરવામાં આવી હતી.
ડૉક્ટર સુભાન સૈયદ, પ્રદેશ પ્રવક્તા, યુવા કોંગ્રેસ. આજ રોજ ગુજરાત યુનિવર્સિટીની અંદર પરીક્ષા જે હાલ ચાલી રહી છે, બીએસસી સેમેસ્ટર સિક્સ બોટની, જેની અંદર ઘોર બેદરકારી ગુજરાત યુનિવર્સિટીની બહાર આવી છે, છબરડો બહાર આવ્યો છે, જેની અંદર જે ગુજરાત યુનિવર્સિટીના પરીક્ષાની અંદર નિમાયેલા અધિકારીઓ છે તેમની બેદરકારી દેખાવામાં આવી રહી છે. જ્યારે આજે બીએસસી સેમેસ્ટર સિક્સની પરીક્ષા જે પેપર નંબર ત્રણસો આઠ છે એની અંદર પેપર નંબર ત્રણસો નવનો વિષય પૂછવામાં આવ્યો અને પેપર નંબર નવ જે છે એ વિદ્યાર્થીઓનું પેપર આવતીકાલે હતું, જેની જગ્યાએ આજે પેપર નંબર ત્રણસો આઠ આજ આજે પૂછવામાં આવ્યું, જેના કારણે પરીક્ષા એક કલાક મોડી શરૂ કરવામાં આવી. જે પરીક્ષાની અગિયાર વાગે ચાલુ થાય છે એ પરીક્ષા સાડા સાડા બાર વાગે ચાલુ કરવામાં આવી અને હાથથી લખેલું પ્રશ્નપત્ર તમામ સેન્ટરો પર પહોંચાડવામાં આવ્યા, જેના કારણે વિદ્યાર્થીઓ એક કલાક લેટ થયા અને અઢી વાગ્યે આ પેપર પૂરું કરવામાં આવે.
આજ રોજ ગુજરાત યુનિવર્સિટીની બહુ મોટી ગંભીર બેદરકારી બહાર આવી છે. જે બોટની વિષયનું પેપર કાલે આપવાનું હતું એ પેપર આજે અપાઈ દેવામાં આવ્યું છે. આ પેપર વિદ્યાર્થીઓ જોડે પહોંચ્યું, જ્યારે વિદ્યાર્થીઓ જુએ છે ત્યારે ખબર પડે છે કે આવતીકાલનું પેપર છે, આજનું નથી. ત્યારે univercity તંત્રને ખબર પડે છે અને આ પેપર એક સેન્ટર ઉપરની ચારથી પાંચ સેન્ટર ઉપર પહોંચી ગયું હતું. એટલે ક્યાંક ને ક્યાંક univercity ગંભીર બેદરકારી છે. આની અંદર વીસી હોય, રજિસ્ટ્રાર હોય કે પરીક્ષા નિયામક હોય, તમામને આ બાબતે રાજીનામું આપી દેવું જોઈએ. એટલે ગુજરાત યુનિવર્સિટીમાં આવી બેદરકારીઓ મોટી થતી. પહેલાં જ્યારે બીએસસી નર્સિંગ કૌભાંડ હોય કે આજે આ પેપરનું છબરડું હોય, એટલે ક્યાંક ને ક્યાંક univercity સરકારી પ્રોગ્રામો સિવાય બહાર નથી નીકળતા, એટલે આવા બધા કૌભાંડો થતા રહે છે. અને યુનિવર્સિટીના વાઇસ ચાન્સલર તમને અહીંયા જોવા બી નહીં મળે, એટલે યુનિવર્સિટીના વાઇસ ચાન્સલર પણ હાજર નથી. એનએસયુઆઈની એક જ માંગ છે, તાત્કાલિક ધોરણે વાઇસ ચાન્સલર, રજિસ્ટ્રાર અને પરીક્ષા નિયામકને રાજીનામું આપી દેવું. જો રાજીનામું નહીં આપે તો એનએસયુઆઈ આ મુદ્દે ઉગ્રથી ઉગ્ર આંદોલન કરશે.
આવી જો છબરડાઓ યુનિવર્સિટીઓમાં થતા હોય અને ગુજરાત યુનિવર્સિટી વારંવાર પેપર કૌભાંડો હોય કે આવા છબરડા હોય એમાં મોખરે છે, તો આ પરીક્ષા વિભાગમાં અમારી કુલપતિશ્રીને એક રજૂઆત છે કે જે આ પરીક્ષા વિભાગ એ વારંવાર આવી ભૂલો અને વારંવાર આવા કૌભાંડો કરે છે, તો આ પરીક્ષા વિભાગના અધિકારીઓ ઉપર કાયદેસરના પગલાં લેવા જોઈએ એવી ખાસ અમારી માંગણી છે. અને આજે પણ અમદાવાદ એનએસયુઆઈ દ્વારા રજિસ્ટ્રારને આ બાબતે રજૂઆત કરવા આવી છે કે જે આ પેપરમાં જે છબરડો થયો છે, આ ગંભીર છબરડો છે, આ છબરડો કરનાર અને આ છબરડામાં જેણે ધ્યાન નથી આપ્યું આ તમામ અધિકારીઓ ઉપર પગલાં લેવા.